નમસ્કાર મિત્રો, FoMo Fill YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે એ શીખીશું કે જે પણ નવા વિદ્યાર્થીઓ છે એ સ્ટાફ સિલેક્શન કમિશનની વેબસાઇટની અંદર કેવી રીતે એમનું વન ટાઈમ રજિસ્ટ્રેશન કરી શકે, જેથી ભવિષ્યમાં આવતી એસએસસીની દરેક ભરતીમાં તમે ઇઝીલી ફોર્મ ભરી શકો. તો ફોર્મ તમે તમારા મોબાઈલથી અથવા તો કોમ્પ્યુટરથી ભરી શકશો. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી તમારે ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને તમારા મિત્રો સાથે પણ શેર જરૂરથી કરજો. કોઈ પણ પ્રકારનું ફોર્મ તમારે તમારા મોબાઈલથી ભરવું હોય તો સૌથી પહેલા તમારા મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે આ પ્રકારની ઇન્ટરફેસ ઓપન થશે, જેની અંદર તમારે કોઈ પણ વેબસાઇટ સર્ચ કરવાની રહેશે. વેબસાઇટ સર્ચ કરશો એટલે તમારી સામે આ પ્રકારનો ઇન્ટરફેસ ઓપન થશે, જેની અંદર તમારે રાઈટ કોર્નરમાં જે ત્રણ ડોટ છે એના પર ક્લિક કરવાનું રહેશે અને નીચે ડેસ્કટોપ સાઇટ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારી સામે આ પ્રકારનો ઇન્ટરફેસ ઓપન થશે, જેમાં તમે તમારો મોબાઈલ રોટેટ કરીને કોઈ પણ પ્રકારનું ફોર્મ તમારા મોબાઈલથી ભરી શકશો. તો સૌથી પહેલા તમારા મોબાઈલમાં અથવા તો કોમ્પ્યુટરની અંદર ગૂગલમાં જઈને S S C dot government dot in search કરવાનું રહેશે. વેબસાઇટ સર્ચ કરશો એટલે તમારી સામે આ પ્રકારનો ઇન્ટરફેસ ઓપન થશે, જેમાં પહેલા નંબરની વેબસાઇટ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા એસએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ ગઈ છે, જેમાં રાઈટ સાઈડમાં લોગિન ઓર રજિસ્ટરનો ઓપ્શન આવશે, જેના પર આપણે ક્લિક કરીશું. જે લોકોનું ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલ હોય એ અહીંયા રજિસ્ટ્રેશન નંબર નાખીને અને પાસવર્ડ એન્ટર કરીને લોગિન કરી શકે છે, પરંતુ જે લોકો નવા છે એમને રજિસ્ટર નાવ પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે personal detail, password creation, additional detail અને ડિક્લેરેશન, આ ચાર સ્ટેપ હશે, જે કમ્પ્લીટ કરીને આપણે વન ટાઈમ રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરીશું. તો કન્ટિન્યુ પર ક્લિક કરીશું, જેમાં સૌથી પહેલા આપણે પર્સનલ ડિટેલ એન્ટર કરવાની છે. તો જેમની પાસે આધાર કાર્ડ હોય એ યસ કરીને અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે અને અહીંયા વેરીફાઈ આધાર નંબરમાં પણ ફરીથી નંબર ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ type of identity card select કરવાનું રહેશે, જેમાંથી અહીંયા હું વોટર આઈડી સિલેક્ટ કરીશ અને અહીંયા તમારે વોટર આઈડી નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ કેન્ડિડેટ નેમ, ત્યાં તમારે ખાસ એક ધ્યાન આપવાનું છે કે તમારા દસમા ધોરણની માર્કશીટમાં જે નામ હોય એ પ્રમાણે જ તમારે અહીંયા નામ લખવાનું રહેશે. અહીંયા વેરીફાઈ નેમમાં પણ સેમ ટુ સેમ એ જ નામ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ઓપ્શન છે કે તમે ક્યારે નામ ચેન્જ કર્યું છે, જો કરેલ હોય તો યસ કરજો, બાકી ના કરીને આગળ વધો. ત્યારબાદ અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું આવશે. સિલેક્ટ કર્યા બાદ વેરીફાઈ જેન્ડર કરવાનું રહેશે. ડેટ ઓફ બર્થ એન્ટર કરવાની રહેશે. તો ડેટ ઓફ બર્થ તમારા એલસીમાં કે દસમા ધોરણની માર્કશીટમાં હોય એ જ લખવાનું રહેશે. તો અહીંયા આપણે ડેટ ઓફ બર્થ એન્ટર કરીશું. ત્યારબાદ ફરીથી અહીંયા ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ ફાધરનું નામ લખવાનું રહેશે, જે દસમા ધોરણની માર્કશીટ પ્રમાણે જ લખવાનું. ફરીથી ફાધર નેમ લખવાનું રહેશે. ત્યારબાદ મધર નેમ, ફરીથી સેમ ડિટેલ. ધોરણ દસનું તમારે એજ્યુકેશન બોર્ડ સિલેક્ટ કરવાનું છે. તો આપણે ગુજરાતની અંદર Gujarat Secondary and Higher Secondary Education Board select કરવાનું રહેશે અને ફરીથી એ જ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે ધોરણ દસનો રોલ નંબર એન્ટર કરવાનો રહેશે. વેરીફાઈમાં પણ સેમ ડિટેલ. અહીંયા યર ઓફ પાસિંગ સિલેક્ટ કરવાનું રહેશે ધોરણ દસનું, ફરીથી સેમ ડિટેલ. તમે હાઈએસ્ટ એજ્યુકેશન કેટલું લીધેલ છે તે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે ધોરણ દસ પાસ સુધી જ ભણેલ હોય તો અહીંયા દસ પાસ સિલેક્ટ કરવાનું રહેશે, બાર પાસ, ત્યારબાદ ડિપ્લોમા, ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન કે પીએચડી. તો અહીંયા હું ધોરણ બાર પાસ સુધી સિલેક્ટ કરું છું. તમે તમારી એકોર્ડિંગ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ કેન્ડિડેટ મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ ઈમેલ આઈડી એન્ટર કરવાની રહેશે. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે અને તમે એન્ટર કરેલા મોબાઈલ નંબર પર ઓટીપી આવ્યો હશે, જે અહીંયા એન્ટર કરવાનું રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ વેલિડેટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ઈમેલ આઈડી પર સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. ઈમેલ આઈડી પર જે ઓટીપી આવ્યો હોય એ એન્ટર કરીને અહીંયા વેલિડેટ પર ક્લિક કરવાનું રહેશે. બંને ઓટીપી વેરીફાઈડ થઈ ગયા બાદ અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા પર્સનલ ડિટેલ સબમિટ થઈ ગઈ છે. ત્યારબાદ ઓકે પર ક્લિક કરવાનું રહેશે, જ્યાં તમે જોઈ શકો છો કે તમારો રજિસ્ટ્રેશન નંબર તમને શો થશે. ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા આપણે આપણો રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે અને તમને મેસેજમાં એક પાસવર્ડ આવ્યો હશે એ એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ ઉપર આપેલ કેપ્ચા કોડ એન્ટર કરીને સાઇન ઇન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ તમારી સામે આ પ્રકારનો ઇન્ટરફેસ ઓપન થશે, જેમાં પહેલા તમારે ઓલ્ડ પાસવર્ડ એન્ટર કરવાનો છે, જે તમારા મોબાઈલ પર આવ્યો હતો. ત્યારબાદ તમારે તમારો ન્યૂ પાસવર્ડ સેટ કરવાનો છે, જેની અંદર એક અક્ષર કેપિટલ, એક સ્મોલ, એક નંબર હોવો જોઈએ અને એક સ્પેશિયલ કેરેક્ટર હોવો જોઈએ અને ઓછામાં ઓછા આઠ કેરેક્ટર થવા જોઈએ. તો એ પ્રકારે તમારે તમારો પાસવર્ડ સેટ કરવાનો છે. તો આ રીતે પાસવર્ડ લખવાનો છે. તમે તમારી રીતે કોઈ પણ પાસવર્ડ બનાવી શકો છો. આ એક તમારા માટે ડેમો પાસવર્ડ બનાવ્યો છે. ન્યૂ પાસવર્ડ એન્ટર કર્યા બાદ નીચે કન્ફર્મમાં પણ ફરીથી એ જ પાસવર્ડ લખવાનો રહેશે. ત્યારબાદ નીચે જશો એટલે તમને સિક્યુરિટી ક્વેશ્ચન પૂછવામાં આવશે, જેથી તમે કોઈ પણ વાર તમારો પાસવર્ડ ભૂલી જાઓ તો આ સિક્યુરિટી ક્વેશ્ચનની મદદથી તમે લોગિન કરી શકશો. જેમાં તમે તમારો પહેલો પ્રશ્ન સિલેક્ટ કરી શકો છો કે તમારો જન્મ કયા શહેરમાં થયો હતો, એ તમે તમારી રીતે લખી શકો છો. બીજો પ્રશ્ન, તમે તમારી ફેવરિટ મૂવી પણ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. તો તમારો પાસવર્ડ ક્રિએટ થઈ ગયો છે. ઓકે પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારે અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે અને જે તમે નવો પાસવર્ડ ક્રિએટ કર્યો છે એ અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે અને લોગિન પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા આપણે એડિશનલ ડિટેલ એન્ટર કરવાની છે, જે વન ટાઈમ રજિસ્ટ્રેશન માટે ઇમ્પોર્ટન્ટ છે. સૌથી પહેલા તમારે તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે. તો તમે જે પણ કેટેગરીમાંથી આવતા હોય એ કેટેગરી અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. તો હું અત્યારે ઓબીસી કેટેગરી સિલેક્ટ કરું છું. ત્યારબાદ વેરીફાઈ કેટેગરી પર ક્લિક કરવાનું છે અને ત્યાં પણ same to same detail enter કરવાની છે. ત્યારબાદ નેશનાલિટીમાં બધાએ સિટીઝન ઓફ ઇન્ડિયા સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ચોથા નંબરની જે ડિટેલ છે એની અંદર તમારા શરીર પર કોઈ પણ પ્રકારનું નિશાન હોય તો એની વિગત એન્ટર કરવાની છે. જેમ કે કોઈને ગળા પર તલ હોય તો મોલ ઓન નેક, આ રીતે જે પણ નિશાની હોય એ એન્ટર કરવાની રહેશે. જે પણ લોકો વિકલાંગ હોય એમને અહીંયા યસ સિલેક્ટ કરવાનું છે, બાકી નો કરીને આગળ વધવાનું છે. હવે છઠ્ઠા નંબરના કોલમમાં તમારે તમારું એડ્રેસ લખવાનું છે. જે પરમિનન્ટ એડ્રેસ છે એ છઠ્ઠા નંબરના કોલમમાં લખવાનું છે અને જે પ્રેઝન્ટ છે, મતલબ અત્યારે જો તમે પરમિનન્ટ એડ્રેસથી કંઈક બીજા એડ્રેસ પર રહેતા હોય તો અહીંયા એ અલગ એડ્રેસ લખવાનું રહેશે. તો સૌથી પહેલા આપણે પરમિનન્ટ એડ્રેસ લખશું. તો અહીંયા આપણે ગુજરાત સિલેક્ટ કરીશું. ત્યારબાદ તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીંયા પિનકોડ એન્ટર કરવાનો રહેશે. જો તમે એ જ એડ્રેસ પર રહેતા હો તો અહીંયા સિમ્પલ યસ પર ક્લિક કરીશો તો ઓટોમેટિક બધી જ ડિટેલ નીચે આવી જશે.
ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા આપણું એડિશનલ ડિટેલ પણ એન્ટર થઈ ગઈ છે. ઓકે પર ક્લિક કર્યા બાદ તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ ઓપન થશે, જેની અંદર આપણે અહીંયા એગ્રી કરવાનું છે અને ત્યારબાદ તમે અહીંયાથી પ્રિવ્યુ ઓટીઆર પર ક્લિક કરશો એટલે તમે જે પણ ડિટેલ ભરી છે એ તમારી સામે ઓપન થઈ જશે. આ ડિટેલ કમ્પ્લીટ ચેક કર્યા બાદ અહીંયા ક્રોસ ઉપર ક્લિક કરવાનું રહેશે અને જો તમારે પ્રિન્ટ લેવી હોય તો પણ લઈ શકો અને અહીંયા ડિક્લેર ઉપર ક્લિક કરવાનું રહેશે. ડિક્લેર ઉપર ક્લિક કરશો એટલે વન ટાઈમ રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ ઓકે પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારી સામે સ્ટાફ સિલેક્શન કમિશનની ઓફિશિયલ વેબસાઇટ પર તમારો ડેટા જોઈ શકો છો, જેમાં તમારું નામ, મધર નેમ, ફાધર નેમ તથા બીજી પણ અન્ય ડિટેલ. તો આ રીતે તમે તમારું વન ટાઈમ રજિસ્ટ્રેશન કરી શકો છો. તો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને આવી જ બીજી નવી માહિતી માટે FoMofill યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.